સત્સંગની શિબિરમાં કોણ ના આવી શકે? એનજીબીએસ જેવી સંસ્થા સારું કામ કરતી હોય તો એ ઘણા લોકો વિરોધ કરતા હોય, સારા કાર્યનો પણ વિરોધ કરતા હોય. કોણ ના આવી શકે એનું પ્રમાણ નરસિંહ મહેતાએ આપ્યું. જેને આશા તૃષ્ણાને ઈર્ષા ઘણી રે,
જેને આશા તૃષ્ણાને ઈર્ષા ઘણી રે,
હે જેને આશા તૃષ્ણાને ઈર્ષા ઘણી રે,
જેને આશા તૃષ્ણાને ઈર્ષા ઘણી રે,
હે એ તો સત્સંગથી અળગો જાય શું કહ્યું ના જાય સત્સંગનું.
એ તો સત્સંગથી અળગા જાય સુખ કહ્યું ના જાય સત્સંગનું રે.
સુખ કહ્યું ના જાય સત્સંગનું.
સુખ કહ્યું ના જાય સત્સંગનું રે.
લહેર પવનની હારી આવે છે એટલે હોઈ ના જતા, બરાબર ધ્યાન આપજો. એવા સાચા સદગુરુનું જો જ્ઞાન મળી જાય તો આઠે અંગ શીતળતા મળી જાય. આઠ અંગ, અને એને ખરેખર આઠ અંગ કયા છે તો પાંચ તત્વો અને એને ત્રણ ગુણ લાગુ પડેલા છે, રજો, સતો અને તમો. પાંચ ને ત્રણ આઠ, અને આઠ નો બનેલો આઠ આઠ. આઠ આઠ બીમાર પડે તો એને લેવા આવે એકસો ને. સાહેબ એટલું બધું સુંદર પ્રમાણ આપ્યું જેને આશા, તૃષ્ણાની ઈર્ષા જેનામાં પેસી ગયું હોય ને એ કોઈ દાડ ભજન સત્સંગમાં ના આવી શકે, આવી શિબિરમાં પણ ના આવી શકે. ખેતરમાં પાટલા ગો કદાચ કોઈને જોયું હોય તો જીભે ત્રણ પાંખા હોય છે પાટલા ગોને. આશા, તૃષ્ણા ને ઈર્ષા, સંતો કે છે કે એવી ગોને ઘરમાં ગાલીશમાં, જેના ઘરમાં ગો આવી જાય ને એ કોઈ દાડ ભજન સત્સંગમાં આવી શકે. આવું કોઈ પવિત્ર કાર્ય હોય, મેળાવડાનું હોય, આવી શિબિરનું કાર્ય હોય, એમાં આપણું તન મન ધન સાથે સમર્પણ હોવું જોઈએ. અને કદાચ તમે કઈ ધન ના આપી શકો તો ચાલશે, કોઈ સેવા ના આપી શકો તો ચાલશે, પણ કદી કોઈ બાબતમાં આવા હારા કાર્યમાં આડા ના પડવું. જય ગુરુ મહારાજ. એ પણ મોટી સેવા છે.
દેવોને દુર્લભ છે.
આપણને આ વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ છે માતા પિતા દ્વારા, અને કંઈક પરમાત્માનું આપણે કંઈક એવો સુકૃત હશે કે આ એક મનુષ્ય તણો આપણને અવતાર મળી ગયો. હવે એ વાતની તો આપણે ક્યાંય માગણી કરવા જેવી છે નહીં, પણ જે અવતાર મળ્યો છે એ પરમાત્માનું ભજન કરવા માટે મળ્યો છે. અને આજે જે આપણે મહિમામાં છીએ એ એક માનો મહિમા છે. માની વાત આપણે જ્યારે કરવા જઈએ ને તો એ વાત આપણાથી થાય એવી જ નથી. કેમ કે મા એક એવો શબ્દ છે કે એના તોલે બીજો કોઈ શબ્દ જ ના આવે.
જય હો, વાહ વાહ.
માની માને પણ નાની માં કહેવામાં આવે એવું. કેમ કે જો કદાચ આ દેહ મળ્યો છે એ મા માની આપણી ઉપર એટલી બધી કૃપા છે કે જેની કોઈ સીમા જ નહીં. આ ઘાટ ઘડવા માટે નવ મહિના પોતે પડદે રાખી અને આનો એવો બધો સરસ અંદર ઘાટ ઘડ્યો, અને એવો ઘાટ ઘડીને જ્યારે આ જગતની અંદર એનું પ્રગટેપણું કર્યું ને ત્યારે એમાં પ્રાણ પ્રતિષ્ઠા હાથે પ્રગટ કર્યો બાપ.
જય હો, જય હો.
એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી દીધી. આમ તો આપણે ઘણી બધી પ્રાણ પ્રતિષ્ઠાઓ કરીએ, પણ જે માને પ્રાણ પ્રતિષ્ઠા કરી છે ને એ હજારો પ્રાણ પ્રતિષ્ઠાઓ કરી શકે. કેમ કે એને એવી પ્રાણ પ્રતિષ્ઠા કરી કે એની અંદરથી એક પણ શ્વાસ ઓછો ન થયો અને તમારી અંદર એકવીસ હજાર ને છસો ની પૂરેપૂરી પરિપૂર્ણ ભરી દીધો ભાવ. છતાં પણ આપણે અહીંયા આવ્યા પછી ઘણી વખત એવું પણ થાય કે કદાચ માં ખાટલામાં બેઠો હોય અને એને પાણી પીવાના લોટાની જરૂર હોય, એને આપણે આપવા માટે કદાચ તૈયારી ન દર્શાવીએ અને બીજું બધું ઘણું કરીએ તો એ મેળ આવશે. જો કદાચ તમારે પરમાત્માને પામવા માટેના ક્યાંયથી આશીર્વાદ લેવા હશે તો મહાપુરુષોએ કીધું છે કે આ જગતની અંદર ચાર પ્રગટ દેવ છે. બધા સ્થાવર દેવો તો ઘણા જ છે. સનાતન ધર્મની સંસ્કૃતિની અંદર જેની કોઈ સીમા નથી એટલા બધા દેવી દેવતાઓને આપણે માનીએ છીએ, આપણા શિરમોર છે. કેમ કે એના થકી જ આ સંસ્કૃતિની સ્થાપના થઈ છે, એના થકી આ સંસ્કૃતિ ઉજાગર છે. પણ સંત મહાપુરુષોએ એનાથી એક વિશેષ વાત કરી કે ચાર આ જગતની અંદર પ્રગટ દેવ છે, સ્થાવર નહીં પ્રગટ, માતા પિતા સંત ઓર સદગુરુ. માતા પિતા સંત ઓર સદગુરુ આ પ્રગટ દેવ છે. કેમ કે જ્યાં સુધી પ્રગટનો શરણો ના સેવો ત્યાં સુધી મેળ આવે એવો. જો કદાચ તમારી આ સનાતન ધર્મની સંસ્કૃતિમાં આપણને જન્મ મળ્યો છે અને આપણે આપણી પરંપરા પ્રમાણે જો માતા પિતાની સેવા કરીએ છીએ અને માતા પિતાનો આપણને આશીર્વાદ મળી જશે તો કોઈ સંતનો આપણને સંગ થઈ જશે અને કોઈ સંતનો સંગ થઈ જશે અને સંત દ્વારા જો કદાચ આપણે એમના રાહે રાહે ચાલીશું તો સંત સો ટકા સદગુરુ મહારાજના શરણે લઈ જશે. અને સદગુરુના શરણે જશો તો બીજી વાર પછી આવન જાવન રહેશે નહીં. આવા મનને મટાડવું હોય તો સંત ચરણે જવું પડે. બાકી બીજી બધી બાધાઓ તમે તારે ગમે એટલી કરો, એમાં અમારો કોઈ વિરોધ નથી. પણ જો કદાચ બીજી વાર તમારે જન્મ મરણ મટાડવું હોય તો એક જ એના માટેનો દ્વાર છે, એ સદગુરુ, કોઈ સંત મહાપુરુષ, પ્રગટ મહાપુરુષ, અનુમાનના નહીં, અહીંયા પ્રગટ જે મહાપુરુષ છે એના શરણે જવું પડશે. કેમ કે અનુમાન છે ને.
અને અરજી અમારી
સાંભળો રણુ જાના રાય રે. પડદમ વાજા વાગ્યા રે એ પશ્ચિમ વાળા પીરના રે.
એવા હરજી બાટી પુરાણા રે એ જોધાણાની અને અરજી અમારી
સાંભળો રણુ જાના રાય રે. પડદમ વાજા વાગ્યા રે એ પશ્ચિમ વાળા હેજી પીરના રે.
એ દુર્યોધન કે મેવા ત્યાગી, દુર્યોધન કે મેવા ત્યાગી, સાખ વિદુર કર પાઈ. સબસે ઊંચી હે ભાઈ પ્રેમ સગાઈ. દ્વારકેથી ગરુડ ઉપર બેસી અને કૌરવ પાંડવના, એ કૌરવ પાંડવના કહું રે શ્લોકો, એક મન તમે સાંભળજો લોકો.
કૌરવ પાંડવે હસ્તિનાપુર ધણી, એમાં પાંડવને પરમાત્માની ભક્તિ ગણી. દુર્યોધન સ્વયં અવિનાશી નારાયણ દેવ કાળિયા ઠાકોરને ન ઓળખી શક્યો. પરમાત્માને કોણ ઓળખી શકે? જેના ઉપર કોઈ સદગુરુની કૃપા થઈ હોય ને એ માણસ પરમાત્માને ઓળખી શકે છે. દુર્યોધન ન ઓળખી શક્યો અને જે કૌરવની ભરેલી સભા છોડી, પણ એ પેલા વિદુર ઘેરથી, વિદુરના ઘેરથી ધર્મપત્ની જેનું નામ સુલભા મહારાણી હતું, એ રાજા ચારણ વાણીઓ અને ચોથી નાનકડી નાર, આ ચારમાં ભક્તિને ઉપજ અને ઉપજથું બેડો થાય ભવ. એક રાજામાં ભક્તિ પ્રગટ ના થાય, અને જો રાજામાં ભક્તિ પ્રગટ થાય તો બોણું લખ મારવાનો ધણી રાજા ગોપીચંદન, જેને નવ લાખ હાથી અઢાર લાખ ઘોડોને છોડી અને અલગ ધણીના નામનો એને ભેગ ધારણ કર્યો હતો. ત્યારે મારા જયસિંહ બાપા ભજનમાં એવા ગામના પછવાડે મારી ઝૂંપડી હોજી, અરે આગણિયામાં એ તુલસી વાળા, એ નાથ તમે તુલસીના પત્તે તોલાણા, એવા ગુણ તો ગોવિંદના મધરે બેટમાં રચી રે દ્વારિકા બોલણીએ બંધાણા. અમારા મૈયડિયાના સાધુડાને, અમારા મળિયડિયાના સાધુડાને તિલક તિલક તુલસીની માળા, એ તિલક સાથે તુલસીની માળા, એ અમરાપુર વાળા. અને ત્યારે વિદુરજી શું કીધી ભજનમાં કહેલું છે, એવા ગામના પછવાડે મારી ઝૂંપડી હોજી,
ગોમના પછવાડે મારી ઝૂંપડી હોજી.
એ ઓગણિયામાં આગણિયામાં તુલસી વાળા છોડજો, એ બાઈ મીરાન
મનલ બેલા તમે હળવા હળવા આવજો જી.
હા, રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવો ગમતો નથી.
એ મારા માથે, એ મારા માથે પાણી ડાલી રે, ઘેર જાવ ગમતું નથી.
મારે માથે પાણીડાની હેલ રે, ઘેર જાવો ગમતો નથી.
હા, હવે ગાયો તો આવી ના આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
ગાયો તો આવી ના આવી.
એ કાન જડ્યા કદમને જાળ હેઠા ઉતરો રે કાન.
એ માતા જશોદા જોવે તમારી વાટ, જમવા ઉતરો ને.
હાલો હાલો બેના માટે.
લા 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 લા.
એ નાચવા આવો બેનો, નાચવા આવો બેનો, બેનો નાચવા આવો, તમે આવો.
એ હા.
એકાન રસિયો રૂપાળો રંગ રે, ઘેર જાવ ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એકાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એ મારા માથે પોંડીડા વાળી હેલ રે, ઘેર જાવું ગમતું નથી. હા.
નમય અવિનાશી સતગુરુ સોહી તેમ દયાળુ કોટી કબાણ પરકાશી.
સતગુરુ જોહી કેમ દયાળુ કોટી કમાણ પરકાશી. પુન પાયક જન સતગુરુ મળિયા રે, પુન પાયક જન સતગુરુ મળિયા રે, વૈકુંઠ નાય વાસી રે ગુરુજી મારા, વૈકુંઠ નાય વાસી રે ગુરુજી મારા, અખંડ નમાય અવિનાશી. ઘેર ગંગા ને ઘેર કાશી રે ગુરુજી મારા, ઘેર ગંગા ને ઘેર કાશી રે ગુરુજી મારા, અખંડ નમાય અવિનાશી. ગુરુ મોહન રામ પૂરા રે મળિયા, મટી થઈ મારી ચોરાશી. ગુરુ મોહન રામ પૂરા રે મળિયા, મટી થઈ મારી ચોરાશી. દાસ ગોવિંદ સત ગુરુજીના ચરણે, દાસ ગોવિંદ સત ગુરુજીના ચરણે, પાયો પદને રાશિ રે ગુરુજી મારા, પાયો પદને રાશિ રે ગુરુજી મારા, અખંડ નમાય વિનાશી. અખંડ નામ અવિનાશી રે ગુરુજી મારા, અખંડ નામ અવિનાશી. સદગુરુ મહારાજની.